હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે જે ઇન્સ્ટામાં રીલ જોઈ હતી ઓલ્ડ મોડલ સ્ટાન્ડર્ડની, એની ફૂલ વિડીયો લઈને આવી ગયો છું. મિત્રો, ક્યારેક કસ્ટમરને સમજવામાં તકલીફ પડતી હોય છે રીલમાં અને એમાં પૂરી ડિટેલ્સ અમે બોલી નથી શકતા, એટલા માટે તમારા માટે ફૂલ વિડીયો બનાવું છું, જેથી કરીને તમે ગાડીની ફૂલ વિડીયો રાજ કરવાનું તમારે ભાઈ ત્રાસ છે ભાઈ. હવે આમાં શું કરવું મિત્રો? આપણે સીધી ગાડીની વાત કરશું. મિત્રો, આ છે ઓગણીસો ને બ્યાસીનું ઓલ્ડ મોડલ સ્ટાન્ડર્ડ મિત્રો. નંબર પણ એક નંબર છે, ફાઈવ થ્રી ડબલ ફાઈવ મિત્રો. સુપર વસ્તુ છે મિત્રો. અને મર્સિડીઝ મેગવિલ લાગેલા છે અને સ્ટાન્ડર્ડ લુકમાં ગાડી છે અને ઊંધા ગેરવાળી, જે ઊંધા ગેરવાળી કસ્ટમર ગોતતા, જેને શોખ હોય એના માટે તો બહુ બેસ્ટ ઓપ્શન છે મિત્રો. સુપર કન્ડિશનમાં ગાડી છે અને બીજું કે સાવ ઓછી હાલે છે ને કસ્ટમરે બહુ સાચવેલી છે. બધી વસ્તુ એક્યુરેટ કસ્ટમરે બનાવેલી છે. જે ઓરિજિનલ મર્સિડીઝ મેગવિલ નાખેલા છે, બંને ટાયર નવા નાખેલા છે અને ગાડીના નંબર પણ સારો છે, three five three double five મિત્રો. અને પાર્સિંગ પણ ચાલુ છે. ને બીજું કે ગાડી હલાવવામાં બી બહુ સુપર છે મિત્રો. ગાડી એક નંબર કન્ડિશનમાં છે. તમને અવાજ પણ સંભળાવીશ. તો મિત્રો, બુલેટ તો બધા હલાવતા જ હોય છે બુલેટ, પણ જે શું કે સેલ્ફવાળા, જ્યારથી સેલ્ફ આવી ગયા ત્યારથી બધા બુલેટો ચલાવવા માંડ્યા, પણ ઓરિજિનલ બુલેટ તો આ જ છે. અને જે આ હલાવે ને એ આ ઓરિજિનલ રાણો, સમજો જ ને મિત્રો. સુપર કન્ડિશનમાં ગેર છે. આના ગેર ઊંધા આવે, જે સાઈડ બ્રેક આવે એ સાઈડ ગેર આવે ને જે સાઈડ ગેર આવે એ સાઈડ બ્રેક આવે. જેમ સ્પ્લેન્ડર ટાઈપ નથી આવતું આમાં. અને આ જે શોખીન જેને હલાવતા હોય એના ખ્યાલ જ હશે, પંજાબમાં વધુ પડતા આ જ મોડલ હાલે છે. અને મિત્રો, આનું ફાયરિંગ બી કંઈક અલગ છે અને હેવી ક્રેકવાળું છે, જે સૌથી હેવી ક્રેક આવતી જી ટુ મોડલ જેને કહેવાય છે. આ જી ટુ મોડલ છે, આમાં ક્રેન્ક પણ હેવી આવશે મિત્રો. અને આનો અવાજ બી સુપર છે, તમને અવાજ બી સંભળાવીશ મિત્રો. અને સ્ટાર્ટિંગ બી બાપુ આનું જોરદાર છે, એક નંબર. જો બાપુ, અવાજ ખતરનાક છે. ફાયરિંગથી માઇકનું ઓલું ઉડી ગયું છે અમારે. ખાલી નોર્મલ બી ચાલુ રહે ને તો સુપર અવાજ આવે છે. અને મિત્રો, બીજું કે આ ગાડી ઉપર લોન નહીં થાય, આ તમારે કેશમાં જ લેવી પડશે. આની કિંમત રહેશે એક લાખ દસ હજાર રૂપિયા મિત્રો. આમાં કસ્ટમરે સાઠથી સિત્તેર હજારનો તો ખર્ચો જ કરાવેલો છે મિત્રો. મેગવિલ છે, એસેસરી છે, ચેન સ્પ્રોકર કીટ નાખેલી છે, સોકર નવા નાખેલા છે, આખી એ ટુ ઝેડ બનાવેલી ગાડી છે. તમારે લીધા પછી એક રૂપિયાનો ખર્ચો નથી, ઓનલી ફોર પેટ્રોલનો મિત્રો. અને બીજું કે પાર્સિંગ પણ ચાલુ છે, જેથી કરીને તમારે પાર્સિંગનો અલગથી ખર્ચો નહીં, સીધી તમારા નામે ગાડી ટ્રાન્સફર થઈ જશે મિત્રો. અને બહુ સારી કન્ડિશનમાં ગાડી છે.
અને બીજું કે જે નવા મોડલ આવે છે એના કરતાં તો બહુ બેસ્ટ છે. આની હલાવવાની કંઈક મજા જ અલગ છે. ટૂંકમાં બે નવા મોડલ તો બધા હલાવતા હોય, સેલ્ફ મારીને હાલતા, પણ આ વસ્તુ એવી છે કે ઘરમાં એકાદી પડી હોય તો એક આખું સ્ટેટસ માણસનું બદલાઈ જાય છે મિત્રો. અને આનું એક અલગ જ સ્ટેટસ છે. આની આ ગાડી પહેલેથી હજી સુધી આનું ડાઉન નથી થયું એમ. જ્યારે વર્ષો પહેલાં પણ આવતી હતી ત્યારે એ જ ભોકાલ છે ને અત્યારે પણ એ જ ભોકાલ છે મિત્રો. તો ફટાફટ આવી જાઓ મારા શોરૂમ પર જનતા ઓટો ઉનામાં. તમને આના સિવાયની બધી જ ગાડીઓની રેન્જ મળી જશે. મારી પાસે સ્પોર્ટ્સ બાઇક, સ્પ્લેન્ડર, સાઇન, નાનીથી લઈને મોટી બધી જ ગાડી મળી જશે અને સ્કૂટરમાં બી ઘણી રેન્જ બધી જનતા ઓટોમાં મળી જશે મિત્રો. અને આપણી પાસેથી લીધેલી ગાડીમાં આજ સુધી સિંગલ ફરિયાદ નથી મિત્રો. અને બીજું કે સાઈડમાં તમને મારું ઇન્સ્ટાગ્રામ પેજ દેખાતું હશે, એ ફોલો કરી લેજો મિત્રો. તો તમને જે સસ્તામાં સસ્તી અને સારી ગાડીનું તરત જ અપડેટ મળી જશે. અને ખાસ કરીને જે વિડીયો જોતા હોય એ યુટ્યુબ વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને મારી બેલ આઇકન દબાવી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્ર સર્કલમાં પણ કોઈને જરૂરિયાતને સસ્તા ભાવમાં ગાડી મળી જાય. તો આવી જાઓ મારા શોરૂમ પર જનતા ઓટો ઉના. તમારો બેઠો જ છે, નજીકથી તમને ગાડી બતાવી દઈશ. ભાઈ રાજુભાઈ, નજીકથી ગાડી બતાવી દો. એક નંબર જોઈ તમે જોઈ શકો છો મિત્રો. મર્સિડીઝ મેગવિલ બતાવો કેવી કન્ડિશનમાં ગાડી, સુપર કન્ડિશનમાં છે મિત્રો. નજીકથી બતાવો થોડુંક રાજુભાઈ, દેખાય નહીં. હા, ફૂલ બફ કરાવેલી ગાડી છે મિત્રો અને પોઈન્ટ વાળી છે, જે જી ટુ મોડલ કે ને પોઈન્ટ વાળું એ છે. ધીમે ધીમે બતાવ. ઇન્દોરી સાયલેન્સર લખેલું છે. સુપર કન્ડિશનમાં, સ્ટાર્ટિંગ જ જોરદાર છે મિત્રો ગાડીનું. ફ્રન્ટમાંથી બતાવો. નંબર પણ સારો છે, નંબર બતાવી દે. આના સિવાયની ઘણી જ રેન્જ છે મિત્રો મારી પાસે ગાડીની. તો આવી જાઓ અમારા શોરૂમ પર જનતા ઓટો ઉના. તમારો ભાઈ બેઠો જ છે.